વરસાદ આવવાની સાથે જ પાવર હાઉસ રોડ પર પાણીની લાઈન નાખવા માટે ખોદકામ કરી રોડ ખોદી રાખવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી માટી દબાવી અને મજૂરો સાથે ચાલ્યા ગયા હતા. આજ દિન સુધી આ વરસાદ પડતા છેલ્લા દસ દિવસથી આ વિસ્તારના રહીશોને જે મેઇન માર્ગ છે તે કાદવ કીચડ તેમજ પાણીના ખાબડથી ભરાઈ ગયો છે. ત્યારે આઠથી નવ વિસ્તારમાં જવા માટેનો આ એક જ રસ્તો છે, જેમાં Arihant society, Bajrangnagar, Basera society, Savgun society સહિત અનેક સોસાયટીએ જવાનો ફક્ત આ એક જ માર્ગ હોવાના કારણે આ તમામ સોસાયટીઓના લોકો પરેશાન બની ગયા હતા. ત્યારે અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા ધ્યાન નહીં આપતા આજે મહિલાઓ રણચંડી બની હતી અને નગરપાલિકાએ પહોંચી હતી. પાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરીને હાય હાયના નારા લગાવ્યા હતા. ત્યારબાદ બસ સ્ટેન્ડ રોડ ઉપર પણ આ મહિલાઓ આવી ગઈ હતી અને ક્યાંક ને ક્યાંક બસ સ્ટેન્ડ રોડ પણ ચક્કાજામ બની ગયો હતો. ત્યારે આવેલ મહિલાઓને નગરપાલિકાના દલસુખભાઈ ચૌહાણ દ્વારા સમજાવી અને તમારું કામ થઈ જશે તેવી બાહેંધરી આપતા મહિલાઓ શાંત થઈ હતી.
ચૌહાણ, કારોબારી ચેરમેન, લીંબડી નગરપાલિકા. બસેરા સોસાયટીમાંથી અને પાવર હાઉસ રોડેથી ત્યાંના રહીશો રજૂઆત કરવા આવ્યા હતા કે ત્યાં અમારો રોડ બને છે, પણ ખરેખર રોડ તો અમે બે દિવસમાં બનાવી શકતા હતા, પણ લોકોના ઘર નીચા થાય અને વારંવાર રોડ બનવાથી એને ઉતારીને રોડ લેવો એવી અમારી રજૂઆત હતી અને એ ઉતારવા માટે રોડ બનાવેલો, પણ સમયે પાણી આવતા બે ત્રણ દિવસ આપણે થોડું કામનું મોડું થઈ ગયું છે, એટલે લોકોની ફરિયાદ હતી. એ પણ હવે ત્રણ ચાર દિવસની અંદર અમે રોડ બનાવી દઈશું. અને વાત સફાઈની તો એ પણ અમે માણસો આજે મૂકી વ્યવસ્થિત બધું કરાવી દઈશું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.